તો કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું MIGK જાહેરાત ગ્રુપ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ફરીવાર આજે તમારા માટે નવો વિડીયો લઈને આવ્યા છીએ, જેમાં ઘણી બધી સસ્તા બજેટની ગાડીઓ છે અને ગાડીઓની શરૂઆત ફક્ત ને ફક્ત 61,000થી થાય છે અને આ વિડીયોની બધી ગાડી 1.5 લાખથી ઓછા બજેટની છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને હા, જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલનું આઇકોન દબાવી દેજો, જેથી અમારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી જાય. અને હા મિત્રો, જો તમે પણ તમારા વાહનની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન પર દેખાતા નંબર પર અમને તમારા વાહનના 4-5 ફોટા અને વાહનની માહિતી મોકલી આપશો તો તમારા વિડીયોની જાહેરાત પણ આ ચેનલ પર આવી જશે. અને હા મિત્રો, આ ચેનલ પર તમારા વાહનની જાહેરાતનો કોઈ પણ પ્રકારની ચાર્જ કે કમિશન લેવામાં આવતું નથી, જાહેરાત બિલકુલ ફ્રી છે. તો ચાલો મિત્રો, સમય ન લેતા આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આજના વિડીયોમાં જે પ્રથમ વાહન વેચવા માટે આવેલું છે તે છે શેવરોલેટની બીટ ગાડી. બીટનું મોડલ 2013નું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે, સેકન્ડ ઓનર ગાડી છે, 72,000 કિલોમીટર ચાલેલી ગાડી છે એવું માલિકનું કહેવું છે. પાવર વિન્ડોવાળી ગાડી છે અને ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ ગાડીની કિંમત માલિક કરે છે 1,21,000 રૂપિયા. અને આ ગાડી તમને બોટાદમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને આ મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકના નંબર કઈ રીતે કાઢવા તે મેં વિડીયોના અંતે છેલ્લે દર્શાવેલ છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદ નંબર 2 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે હ્યુન્ડાઈની i10. i10માં જે મેગ્ના વેરિયન્ટ આવે તે મોડલ છે. આ ગાડીનું મોડલ 2009નું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી i10 છે. પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડોવાળી ગાડી છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી આવે છે, જે તમને વિડીયોમાં દેખાય છે. અને આ ગાડીની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત 75,000 રૂપિયા. અને આ ગાડી તમને રાજકોટમાં જોવા મળશે. અને આ i10 વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 3 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે શેવરોલેટની એવિયો ગાડી. આ શેવરોલેટની ગાડીનું મોડલ 2010નું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે અને સેકન્ડ ઓનર ગાડી છે. આ ગાડીનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. પાવર વિન્ડોવાળી ગાડી છે અને બધા ટાયર નવા છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. સેન્ટ્રલ લોકવાળી ગાડી છે અને એકદમ સાચવેલી ગાડી છે. અને આ ગાડીની કિંમત માલિક કરે છે 1,30,000 રૂપિયા. અને જો તમારે આ ગાડી લેવાની ઈચ્છા હોય તો માલિક તમને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને આ ગાડી તમને પાટણમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 4 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની ઇકો.
ઇકો 5 સીટર ગાડી છે. મોડલ 2010નું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતો ઇકો છે. સેકન્ડ ઓનર ઇકો છે અને ટીપટોપ કન્ડિશનમાં ઇકો છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો તેવી જ ઇકોની કન્ડિશન છે. અને આ ઇકોની કિંમત માલિક કરે છે 1,41,000 રૂપિયા. અને આ ઇકો તમને રાજકોટમાં જોવા મળશે. અને આ ઇકો વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ ઇકો માલિકને કોન્ટેક્ટ કરી અને આ ઇકો વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 5 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે હ્યુન્ડાઈની એસેન્ટ. આ એસેન્ટનું મોડલ 2011નું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી એસેન્ટ છે. થર્ડ ઓનર એસેન્ટ છે અને આ એસેન્ટના બધા ટાયર નવા છે. એસી ચાલુ છે અને મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે. આખી ગાડી ઓરિજિનલ કન્ડિશનમાં છે એવું માલિકનું કહેવું છે. અને આ એસેન્ટની કિંમત માલિક કરશે 1,11,000 રૂપિયા. અને જો તમારે આ ગાડી લેવાની ઈચ્છા હોય તો માલિક તમને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને આ ગાડી તમને જસદણ તાલુકાના આટકોટ ગામે જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 6 પર જે ગાડી વેચવા માટે આવેલી છે તે છે ડેટસનની રેડી ગો. આ રેડી ગોનું મોડલ 2017નું છે. પ્યોર પેટ્રોલથી ચાલતી ગાડી છે. ફર્સ્ટ ઓનર ગાડી છે અને આ ગાડીનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. સુપર કન્ડિશનમાં ગાડી છે, એકદમ સાચવેલી ગાડી છે એવું માલિકનું કહેવું છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો તેવી જ ગાડીની કન્ડિશન છે. અને આ ગાડીની કિંમત માલિક કરે છે 1,10,000 રૂપિયા. અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે, કિંમતમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી આપવામાં આવશે નહીં. અને આ ગાડી તમને જુનાગઢમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 7 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની ઓમની. આ ઓમનીનું મોડલ 2015-16નું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ઓમની છે. એન્જિન પાવરફુલ છે અને ટાયર સારી એવી કન્ડિશનમાં છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. અને આ ગાડીની કિંમત માલિક કરે છે 1,40,000 રૂપિયા. અને જો તમારે આ ગાડી લેવાની ઈચ્છા હોય તો માલિક તમને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને આ ગાડી તમને બોટાદ જિલ્લાના ગઢડા ગામે જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 8 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે હ્યુન્ડાઈની એસેન્ટ. એસેન્ટનું મોડલ 2008નું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે. થર્ડ ઓનર ગાડી છે. આ ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. ચાલુ ગાડી છે, ચાલુ કન્ડિશનવાળી ગાડી છે. અને આ ગાડીની કિંમત માલિક કરશે ફક્ત ને ફક્ત 65,000 રૂપિયા. અને આ ગાડી તમને રાજકોટમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ નંબર 9 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે હ્યુન્ડાઈની i10. i10માં જે સ્પોર્ટ્સ વેરિયન્ટ આવે તે ગાડી છે. આ ગાડીનું મોડલ 2010નું છે. પ્યોર પેટ્રોલથી ચાલતી ગાડી છે. થર્ડ ઓનર ગાડી છે. આ i10નો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો તેવી જ ગાડીની કન્ડિશન છે. અને આ ગાડીની કિંમત માલિક કરે છે 1,45,000 રૂપિયા. અને આ ગાડી તમને અમદાવાદમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 10 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે શેવરોલેટની સ્પાર્ક. આ ગાડીનું મોડલ 2010નું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે. 5 ઓનર ગાડી છે. આ ગાડીનો વીમો પૂરો થઈ ગયેલો છે અને પાસિંગ ચાલુ છે. આ ગાડીના ટાયર સારા છે, એન્જિન જોરદાર કન્ડિશનમાં છે એવું માલિકનું કહેવું છે. ટીપટોપ કન્ડિશનવાળી ગાડી છે. અને આ ગાડી આ વિડીયોની સૌથી સસ્તામાં સસ્તી ગાડી છે, જેની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત 61,000 રૂપિયા. અને જો તમારે આ ગાડી લેવાની ઈચ્છા હોય તો માલિક તમને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને આ ગાડી તમને તળાજા તાલુકાના બોરડા ગામે જોવા મળશે. અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 11 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની અલ્ટો. અલ્ટોમાં જે LXI variant આવે તે અલ્ટો છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતો અલ્ટો છે. થર્ડ ઓનર ગાડી છે. આ અલ્ટોનો વીમો ચાલુ છે, પાસિંગ પણ ચાલુ છે, પીયુસી નવું કઢાવેલું છે અને આ અલ્ટોના ચારેય ટાયર નવા છે. ટીપટોપ કન્ડિશનમાં અલ્ટો આવે છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો તેવી જ અલ્ટોની કન્ડિશન છે. અને અલ્ટોની કિંમત માલિક કરે છે 1,11,000 રૂપિયા. અને જો તમારે આ ગાડી લેવાની ઈચ્છા હોય તો માલિક તમને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને આ ગાડી તમને રાજકોટમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આલ્ટો વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને આ મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકનો નંબર કાઢવા માટે વિડીયોના ટાઇટલની નીચે જે મોર બટન આપેલું છે ત્યાં ક્લિક કરવાથી તમને આ બધા વાહન માલિકના નંબર મળી જશે.